ભરૂચ જિલ્લામાં વધુ એક દુષ્કર્મની ઘટના આમોદ તાલુકાના એક ગામે સિત્તેર વર્ષની વૃદ્ધા પર ગામના જ યુવાને દુષ્કર્મ કરતા ચકચાર મચી આમોદ તાલુકાના એક ગામની એક સિત્તેર વર્ષની વૃદ્ધા મહિલા પર પાંત્રીસ વર્ષના યુવકે બળાત્કાર કરતા આમોદ સહિત ભરૂચ જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે ભરૂચ જિલ્લામાં અઠવાડિયામાં દુષ્કર્મની બીજી ઘટના સામે આવી હતી બળાત્કારીને પકડવા માટે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિત આમોદ પોલીસની ટીમે તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે તો તાલુકાના એક ગામે રહેતી એક સિત્તેર વર્ષીય વૃદ્ધા પર ગામના પાંત્રીસ વર્ષીય યુવાન શૈલેશ્રી જગદીશ રાઠોડે પંદરમી ડિસેમ્બર તથા બાવીસમી ડિસેમ્બર એમ બે વખત દુષ્કર્મ કરી બળાત્કાર કર્યો હતો કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ ધમકી આપી હતી જેની આમોદ પોલીસ મથકે વૃદ્ધાએ ફરિયાદ આપતા આમોદ પોલીસ સહિત ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિતની ટીમોએ ગામમાં પહોંચી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે આજ વૃદ્ધા પર એક વર્ષ અગાઉ આજ આરોપી દુષ્કર્મ કર્યું હતું જે જેલમાંથી જામીન પર છૂટીને આવ્યા બાદ ફરી આજ વૃદ્ધા પર ફરીથી દુષ્કર્મ કરતા તેની હેવાને સામે લોકોમાં ફટકારની લાગણી જોવા મળી હતી આમોદ પોલીસ સ્ટેશનમાં ગતરોજ गुनो नोधाता आमोद पुलिस ने विविध पुलिस टीमों बना आरोपी ने झड़पी पड़वा कवायत हाथ धरी थी जेनी तपास आमोद पुलिस इंस्पेक्टर आर बी करमटिया चला रहा है याकूब पटेल भरूच गई का एक दुष्कर्म गुनो नोधायेल जो गुना में आ काम में फरियादी बेन है जो पोते भोगनार है एम फरियाद आधार गुनो नोधा जो तो गुना में आ काम फरियादी શૈલેષ જગદીશભાઈ રાઠોડ રહે ઈટોલા ગામનો છે તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ઝુંપડામાં ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ તેના ખેતરમાં જઈ ઝુંપડામાંથી એમની સાથે જબરજસ્તી પૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે આ ગુનામાં જે આ ગામનો તો અમદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ એને અગાઉ પણ આ કામના જે ફરિયાદી છે એમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચર્યું હતું જે ગુનામાં પોલીસે તેને ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલું હતું જે ગુના કામો જે તોમતદાર છે એ હાલમાં નાસ્તો કરતો હોય એને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલનું ચાલુ છે અને આ ગુનાની તપાસ આહમદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આમાં ચલાવી રહ્યું છે